કલોલ તાલુકાના શેરીસા ગામે આવેલ આડી શેરી ઠાકોરવાસમાં નવા મકાનના ખાર કુવા ખોદકામ દરમિયાન જમીનમાં દટાયેલ 11 ખંડિત મૂર્તિઓ મળી આવી છે. મળેલી મૂર્તિઓમાં બે ધડ અને બે મસ્તકનો સમાવેશ થાય છે. આ પહેલા પણ આ મકાનથી આશરે 50 ફૂટ દૂર ખોદકામ દરમિયાન 5 મૂર્તિઓ મળી આવી હતી, તેમ શેરીસા જૈન તીર્થના મેનેજર દિનેશ શાહે જણાવ્યું હતું. મકાન માલિકે જણાવ્યું કે તેમની તોજી પેઢી, કહી શકાય કે તેમની આ ત્રીજી પેઢી પહેલા પણ આ મકાન પાસેથી ખોદકામ દરમિયાન ભગવાનની મૂર્તિઓ મળી આવી હતી, જે હાલ જૈન મંદિરમાં સ્થાપિત છે. ત્યારબાદ 21 ડિસેમ્બરના રોજ વધુ 11 ખંડિત મૂર્તિઓ આડી શેરી ઠાકોરવાસમાંથી મળી આવી છે. આ તમામ મૂર્તિઓ ખંડિત હાલતમાં છે. તેમાં મૂર્તિ, ધડ તેમજ બે મસ્તકનો સમાવેશ થાય છે. મળેલી 7 મૂર્તિઓને જૈન તીર્થ ખાતે રાખવામાં આવી છે, જ્યારે 2 મૂર્તિઓ હાલ સ્થળ પર જ છે.
કલોલ તાલુકાના શેરીસા ગામે જે જૈન તીર્થ આવેલું છે ને જૈન તીર્થથી નજીકના ઠાકોરવાસ આવેલો છે ને આ ઠાકોરવાસમાં પહેલાં પણ 5 મૂર્તિઓ મળી હતી અને તે મૂર્તિઓનું આ મંદિરમાં સ્થાપિત કરવામાં આવી હતી. તેમજ 21 તારીખે ખોદકામ કરતા આ ઠાકોરવાસમાંથી બીજી 11 મૂર્તિઓ મળી આવી છે અને 11 મૂર્તિઓ ખંડિત છે અને તેના હાલ એ મૂર્તિઓ કયા ભગવાનની છે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ આજે આ જે 11 મૂર્તિઓ મળી આવી છે તે આ જૈન તીર્થમાં છે, જેમાંથી 9 મૂર્તિઓ જે છે તે જૈન તીર્થમાં રાખવામાં આવી છે, તેમજ 2 મૂર્તિઓ આજે જે સ્થળ પર હતી ત્યાંથી મળી આવી છે. આ તમામ મૂર્તિઓનું અત્યારે હાલ જૈન ધર્મના લોકોના કહેવા મુજબ 2000 વર્ષ પૌરાણિક છે. તેમજ આ મંદિરના જે મેનેજર તરીકે સેવા આપતા દિનેશભાઈ શાહે જણાવ્યું છે કે આ મંદિરની જે મૂર્તિઓ રાખવામાં આવી છે તે મુસ્લિમ આક્રમણો વખતે આ મૂર્તિઓ જે છે તે રતન રતન થઈ ગઈ છે અને તે સમયની આ મૂર્તિઓ છે અને આથી તે ખંડિત પણ થઈ હોવાનું તેઓ જણાવે છે. આમ કલોલ શહેર તેમજ કલોલ તાલુકાના પાનસર ગામે પણ આવી મૂર્તિઓ ભૂતકાળમાં મળી આવી હતી, તેમજ શેરીસા ગામે પણ આવી રીતે ભૂતકાળમાં ખોદકામ કરતા આવી મૂર્તિઓ મળી આવેલી છે. અને આ જૈન ધર્મ જે પૌરાણિક ધર્મ છે અને તેના સાથે એ આ સ્થાપિત મૂર્તિઓ પણ તેનો ઇતિહાસ બતાવે છે કે આ જૈન ધર્મ જે છે તે મુસ્લિમ ધર્મના જ્યારે જે આક્રમણો થયા મુસ્લિમ ધર્મના અને મુસ્લિમ ધર્મનું શાસન આવ્યું તે પહેલાંથી પણ જૈન ધર્મ દેશમાં સ્થાપિત હોવાનું સ્થાપિત થાય છે. Mahendra Raval, Patnagar network news, Kalol.
21 તારીખે લગભગ 4 વાગે અમને ખબર પડી, બરોબર, કે ભાઈ રમેશભાઈ સમરથભાઈના ત્યાં ઘરના મકાન બનતું હતું તો ખાર કૂવો ખોદાતો હતો. તે વખતે અમે અહીંથી ત્યાં ગયા પછી તો કયા કયા ભગવાન છે હજુ ખ્યાલ નથી આવતો, પણ 8 કે 9 પ્રતિમા એ વખત નીકળેલી. નવે પ્રતિમાના મસ્તકો નહોતા, ખાલી એક પ્રતિમાનું મસ્તક હતું, પણ એ પ્રતિમા આ બધી પ્રતિમા જોડે સેટ થતું નથી.
આ જે મૂર્તિઓ છે કેટલી વર્ષ જૂની હોવાનું અનુમાન લગાવી શકાય?
આ એવું કહેવાય છે, લગભગ 2000 વર્ષ પુરાની મૂર્તિઓ છે.
તો હવે જે આ મૂર્તિઓ નીકળી છે તે મૂર્તિઓ અને જગ્યા ઉપર હજુ બીજી મૂર્તિઓનું ખોદકામ બાબતે કોઈ નિર્ણય કરે?
હજુ હવે એ હજુ કોઈ નિર્ણય લીધો નથી. ટ્રસ્ટી સાહેબો અહીંયા આવશે, જોશે, જગ્યા જોશે, પછી શું નિર્ણય લેવો એ 30.